ગુજરાત સાયબર ક્રાઇમ સેલની ટીમને શાળા અને કોલેજની યુવતીઓને ટાર્ગેટ કરી ઓનલાઈન વોટ્સએપ હેક કરી છેતરપિંડી કરતી ગેંગના સભ્યને પકડી પાડી છે. મધ્યપ્રદેશના આરોપીની પ્રાથમિક પૂછપરછમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોની સોથી વધુ યુવતીઓ પાસેથી તેણે છેતરપિંડી આચરી હોવાનું બહાર આવ્યું છે. આરોપીની ધરપકડ કરી સ્ટેટ સાયબર ક્રાઇમ સેલની ટીમે સઘન પૂછપરછ શરૂ કરી આ ગેંગના તેના અન્ય સૂત્રધારોને પકડવા તજવીજ શરૂ કરી છે.
જે ડિજિટલ યુગ છે એમાં સાયબર ક્રાઇમનો વ્યાપ ખૂબ જ વધી રહ્યું છે. એ વ્યાપને આપણે સાયબર ક્રાઇમને અટકાવવા માટે પણ સાયબર સેલ સતત અ, આપણે પ્રયાસો કરી રહી છે. એ પ્રયાસમાં અમે છેલ્લા અ, થોડા દિવસ પહેલાં એક ગુના દાખલ થયું, જેમાં એક અ, બહેનના વોટ્સએપ હેક કરીને અને એ જે વોટ્સએપના હેક કરીને એમને પાસેથી જેટલા મિત્રો હતા અ, એ અને એમને પાસેથી પૈસા માંગવામાં આવતા હતા. તો એ જે પૈસા એમને માંગવા આપતા હતા એના પાસે અમે એફઆઈઆર દાખલ કરીને શોધ્યો તો એમાં એક આરોપી મળ્યો, જે મૂળ એમપીના નિવાસી છે અને જે એમપી અને છત્તીસગઢના જે બોર્ડર છે એમાં રહેતા હોય અને અમુક સમયે પોતાનો લોકેશન પણ ચેન્જ કરતા હોય છે. એના માટે ટીમ બનાવીને જ્યારે મોકલી અને આરોપીને ત્યાં ચાર પાંચ દિવસ શોધખોળ કરી પકડી લેવામાં આવેલ. પછી એ આરોપી પાસે પૂછપરછ કરી તો ખબર પડી કે એ સોશિયલ મીડિયા એન્જિનિયરિંગ કરીને અને અ, જે મોસ્ટલી જે મહિલાઓ કે છોકરીઓ હોય છે કોલેજમાં ભણતી, એમને જે વોટ્સએપ હેક કરીને એમના ગ્રુપમાંથી પૈસા માંગતો હતો અને એમને બ્લેકમેલ કરતો હતો.